સિંહાસન બત્રીસી કે વિક્રમ વેતાળ કે પછી 32 પૂતળીની વાર્તાઓ તમે જરૂર સાંભળી હશે. આવી જ સિંહાસન બત્રીસીની 13મી પૂતળી ત્રિલોચનીની વાત આજે આપણે સાંભળવાના છીએ. તમને એક ખાસ વાત જણાવી દઉં મિત્રો, કે ઘણા બધા લેખકોએ એને જુદી જુદી રીતે પોતાની રીતે આવી વાર્તાઓ છે એ લખી છે. તમે ઘણી બધી 32 પૂતળીની કે સિંહાસન બત્રીસીની અલગ અલગ વાર્તાઓ સાંભળી હશે. રાજા ભોજ જેવા તૈયાર થઈ અને સિંહાસન ઉપર બેસવા ગયા ત્યારે ત્રિલોચની પૂતળીએ પોતાની વાર્તા કહેવાનું શરૂ કર્યું. પૂતળી બોલી, હે રાજા ભોજ, એક દિવસ વિક્રમાદિત્ય શિકાર કરવા જંગલમાં ગયા. સાથે અનેક ઘોડે સવાર અને સૈનિકો પણ હતા. જંગલમાં આવીને રાજાએ સૈનિકોને કીધું, જે સૈનિક શિકાર કરીને લાવશે એને ઇનામ મળશે. આ સાંભળતા જ સૈનિકો શિકારમાં મગ્ન બની ગયા. રાજાએ પણ એક પક્ષીને શિકાર માટે પોતાનો બાજ છોડી મૂક્યો. પક્ષીની પાછળ પાછળ પૂરી તાકાતથી બાજ ઉડતો હતો અને રાજા પણ તેની સાથે સાથે પોતાનો ઘોડો દોડાવતા હતા. શિકારની આ રમતમાં રાજાને સમયનું ભાન રહ્યું નહીં. વળી એ જંગલમાં દૂર દૂર નીકળી ગયા. અચાનક એણે પાછળ નજર કરી તો એક પણ સૈનિક દેખાયો નહીં. રાજાને પોતાની ભૂલનું ભાન થયું, પણ હવે શું? રાજાને જંગલમાં રસ્તો મળતો નહોતો. એમ કરતા જ રાત પડી ગઈ. ફરતા ફરતા તે નદી કિનારે આવી પહોંચ્યા. રાત વિતાવવાના આશયથી તે ઘોડા ઉપરથી નીચે ઉતર્યા. નદી કિનારે એ બેઠા હતા. અચાનક એણે નદીમાં તણાતું એક મળદું જોયું. એક યોગી અને વેતાળ આ બાબતે લડતા ઝઘડતા હતા. એ ત્યાં આવી ચડેલા. યોગી વેતાળને કહેતો હતો, તું ઘણા મળદા ખાઈ ગયો છે, આટલું મળદું મને આપ, હું આને લઈ જઈ અને યોગ સાધના કરીશ. ભાઈ, હું એવો મૂર્ખ નથી કે મારું ભોજન તને આપું. આમ કહી અને બંને લડતા હતા, બંને બોલતા હતા. અહીંયા કોઈ ત્રીજો માણસ પણ નથી કે આપણો ન્યાય કરે. ત્યાં જ એમની નજર રાજા ઉપર પડી, એટલે એ બંને મળદાને ઉઠાવીને રાજા પાસે આવ્યા. તેમણે રાજાને સમગ્ર વાત જણાવી અને ન્યાય કરવાનું કીધું. જવાબમાં રાજા વિક્રમે કીધું, તમે બંને મારા કરતા મોટા છો, પહેલા મને કંઈક ભેટ આપો, પછી તમારો ન્યાય કરું. આ સાંભળીને યોગીએ તેને એક બટવો કાઢી તે રાજાને આપતા કીધું, હે રાજા, તું આ બટવા પાસે જેટલું ધન માગીશ એટલું ધન આ બટવો તને આપશે, એ ક્યારેય ખાલી નહીં થાય. એટલે વેતાળે કીધું, રાજન, હું તને મોહની તિલક આપું છું, એને લગાવવાથી બધા તારાથી ડરશે, કોઈ તારી સામે નહીં આવે. એ બંને ચીજો લઈ અને રાજા વિક્રમે કીધું, હે વેતાળ, સાંભળ, તું આ મળદું યોગીને આપ, તારી ભૂખ સંતોષવા માટે મારા ઘોડાને ખાઈ જા. આ પ્રમાણે તારી ભૂખ સંતોષાશે અને યોગી સાધના કરી શકશે. આ સાંભળતા જ વેતાળ ઘોડો ખાઈ ગયો અને યોગી મળદું લઈ અને પોતાનું મંત્ર તંત્ર અને જપ તંત્ર કરવા લાગ્યો. હવે રાજાએ પોતાના વીરને યાદ કર્યા. તેમની મદદથી તે પોતાના નગરમાં આવી ગયો. નગરમાં પ્રવેશતા જ એક ભિખારી મળ્યો. રાજાને ઓળખીને તે બોલ્યો, મહારાજ, તમારા આખા નગરમાં ફર્યો પણ મને પેટ પૂરતી ભિક્ષા પણ ન મળી. ઠીક છે, લે આ બટવો. એમ કહી એણે બટવો આપતા કીધું, આ બટવામાં હાથ નાખજે, તું માગીશ એટલું ધન મળશે.
ધન્ય છે મહારાજ, ધન્ય છે તમને. આમ કહી ભિખારી ચાલવા માંડ્યો. આટલું કહી ત્રિલોચની બોલી, હે રાજા, તો આવો દાનેશ્વરીને સાહસિક હોય તો જ સિંહાસન ઉપર બેસશે. અને રાજા ભોજ સિંહાસન પાસેથી ખસી ગયા. ત્યાર પછી 14મી પૂતળી મૃગનયની પોતાની એક નવી જ વાત લઈ અને તૈયાર જ હતી. શું હશે મૃગનયનીની નવી વાત, એ સાંભળવા તમારે વાર્તાના બીજા ભાગની રાહ જોવી પડશે. મિત્રો, તમને સિંહાસન બત્રીસીના ભાગો સાંભળવા ગમતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.